ઓહો, અમેરિકનની આઈટમ વડોદરામાં! ભાઈ, તમારે પણ જો આ આઈટમ ખાવી હોય તો ચાલો મારી જોડે. ગઈકાલે રાત્રે આપણે પહોંચી ગયા હતા ક્રિષ્ના ફાસ્ટ ફૂડમાં. બેનને મેં પૂછ્યું કે આ અમેરિકાની આઈટમ તમે કેવી રીતે શીખ્યા? તો બેને મને જણાવતા કહ્યું કે જ્યાં હું રસોઈ કરવા માટે જઉં છું ને, એ લોકો અમેરિકાના છે, તો એમને મને આ રેસીપી શીખવાડી હતી. મેં કીધું, વાહ, અમેરિકાની આઈટમ અહીંયા જ ખાવા મળી જાય તો પછી વિઝા અને આઈએલટીએસ નો ખર્ચો પણ બચી જાય. આપણે એમની ત્રણ આઈટમ ટેસ્ટ કરી હતી. એમાંની આ એક બાસ્કેટ ચાટ છે. આ જે બનાવે છે એનું નામ છે ફલાફલ પોકેટ, જે અમેરિકાની ઓથેન્ટિક આઈટમ છે. એના સિવાય આપણે બાસ્કેટ ચાટ અને પનીર રોલ પણ ટેસ્ટ કર્યા હતા અને ત્રણે ત્રણ આઈટમ એકદમ જોરદાર બનાવી હતી, હા બેને. એના સિવાય એમને ત્યાં cheese frankie, croissant, cheese cone, cheese ball, cheese sandwich, paneer roll, paneer pita અને ફલાફલ, જે અમેરિકાની આઈટમ છે. ભાઈ, એકવાર તો ટેસ્ટ કરવા જેવી છે, જરૂરથી ટેસ્ટ કરજો. તો તમારે પણ જો આવી બધી આઈટમ ખાવી હોય તો ફટાફટ પહોંચી જજો ક્રિષ્ના ફાસ્ટ ફૂડમાં, જે આવેલું છે જીએસટી ભવનની પાસે, બસ સ્ટોપની બિલકુલ નજીકમાં, રેસકોર્સ રોડ, વડોદરા. અને ટાઈમિંગની વાત કરું ને તો રાત્રે 9 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધી તમને મળી જશે. તો પછી રાહ જોયા વગર પહોંચી જ જજો.